નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક અખબાર યાદી જાહેર, ટાટ ટેટ ન્યૂ શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે. શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર અહીંયા જોવા મળી રહ્યો છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેથી વીડિયો છે પૂરો જુઓ. શું છે ટાટ ટેટનું ન્યૂ શેડ્યુલ અને આ શેડ્યુલ પ્રમાણે તમારી તમામ પ્રકારની જે શૈક્ષણિક લગતી પ્રોસેસ છે એ કરવામાં આવશે. તો મિત્રો, શું છે એના પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર નવા પધારેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરવાનું ભૂલતા નહીં, જેથી આ પીડીએફ પણ તમને જોવા મળી જશે. તો જરૂરથી ડિસ્ક્રિપ્શનની મુલાકાત એકવાર લેવાનું પણ ભૂલવાનું નથી. તો મહત્વની અપડેટ શું છે, જે અપડેટ જાણવા માટે વીડિયો છે અંત સુધી જુઓ. તો તમે જોઈ રહ્યા છો અહીંયા સ્ક્રીન ઉપર તમને માહિતી મળી રહી હશે કે શિક્ષણ હેડમાસ્ટર તરીકે નિમણૂક માટે ઉમેદવારો લઘુત્તમ 50 માર્ક્સ અને વધુમાં વધુ 3 પ્રશ્નો ટીચર્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટાટ ફરજિયાત પાસ કરવાની રહેશે. તો ટાટની પરીક્ષા એક વખત પાસ કરે ત્યારબાદ તે ગુણ તારીખ 5 વર્ષ માટે માન્ય રહેશે. તો મિત્રો, અહીંયા જોવા મળી રહ્યું છે કે અલગ અલગ બે મોટી પીડીએફ છે. મિત્રો, આનું ખાલી ડેમો જ આપણે લાવ્યા છીએ. તો ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટાટ દરેક ગુજરાતી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવશે. આ બધું જે વિદ્યા સહાયક હોય, ટાટ ટેટ તમામ પ્રકારની અપડેટ છે આ શેડ્યુલમાં, આ પરિપત્રમાં જોવા મળી રહી છે, જે મિત્રો આપણે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકવાનો પ્રયત્ન પણ કરીએ છીએ. તો જેથી ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરજો, જે તમને આવી પીડીએફ પર જોવા મળી જશે. જય હિન્દ, જય ભારત.